માંગરોળ તાલુકાના જરીયાવાળા ગામે અપહરણનો બનાવ બનવા પામ્યો છે. આ બાબતે પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. માંગરોળ તાલુકાના જરિયાવાડાના રહીશ હસન ખાન હબીબ ખાન બેલીમ દ્વારા માંગરોળ તાલુકાના શીલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગત તારીખ 3/3/2019ના રોજ હસન ખાન હબીબ ખાન તેમણે આસિફ ખાન આયુબ ખાન બેલીમ સામે અપહરણનો ગુનોની સબબ ફરિયાદ કરી હતી. ફરિયાદી દ્વારા એવું જાણવા મળ્યું છે કે તેમની પુત્રી તબસ્સુમને આસિફ ખાન ઉઠાવી ગયો છે.
અત્યારે મારી બીબીનું અપહરણ થયેલ છે 28/2 જુમેરાત. જ્યારે હું અહીંયાથી સવારના 8:30 વાગે સાયકલ લઈ અને અમારા સગાવાળા હુસેન કાસમભાઈ માસ્તરનો મયત થઈ ગઈ હતી, ત્યાં હું છે ને જારતમાં ગયેલો હતો. ત્યાર પછી હું ઘરે આવ્યો 12:30થી 1ની વચમાં. ત્યારે મેં મારા પત્નીને પૂછ્યું કે બેબી ક્યાં? તો બેબી બજારમાં માલ લેવા ગયેલ છે. તો હું બજારમાં ગયો, આજુબાજુમાં તપાસ કરીને ત્યાં ક્યાંય ન મળી આવે. ત્યાર પછી મારી પત્ની મારી સાસુના ઘરે ગયેલ, ત્યાં તપાસ કરવા વખત છે કે નાની માના ઘરે ગયા પણ હોય બચ્ચા, એટલે હું ત્યાં તપાસ કરતી, ત્યાં પણ નહોતા. ત્યાર પછી અહીંયા આવીને મને કીધું કે ત્યાં છે નહીં બેબી. ત્યાર પછી ત્યાંના આગેવાનો આવ્યા અને શંકા આધારે મારા ભાડોશની અંદર અયુબ ખાં મોહમ્મદ ખાં બેલીમને ઘરે ગયેલા આગેવાનો ને ત્યાં પૂછ્યું કે તમારો છોકરો પણ હાજર નથી, શું છે? તેનીએ કીધું કે મારો છોકરો આસિફ ખાં અયુબ ખાં બેલીમ તેની બેબીને લઈને નીકળી ગયેલ છે. ત્યાર પછી અમારે આગેવાનો સાથે મેં 2 દિવસનું કીધું કે 2 દિવસમાં અમે બોલાવી દઈશું. તો હું ઘરે 2 દિવસ રોકાણો, મેં ફરિયાદ નહોતી કરી. ત્યાર પછી 2 દિવસ પછી પાછી મેં આગેવાનોનું પૂછ્યું તો કે એ લોકો કોઈ જવાબ આપતા નથી.
ફરિયાદના આધારે તપાસ કરતા સામા પક્ષે અયુબ ખાન મોહમ્મદ ખાન દ્વારા જાણવા મળ્યું છે કે મને આ બાબતે ક્યારે પણ જાણ કરવામાં આવી નથી, તેમજ મારે મારા દીકરા સાથે ઘણા સમયથી અણબનાવ છે, જે બાબતે હું મારી પત્નીને અને મારી પુત્રી અમે પણ જેલમાં ગયા હતા, ત્યારથી જ અમારે આસિફ સાથે અણબનાવ ચાલ્યો આવે છે.
હું છે ને અયુબ ખાન મોહમ્મદ ખાન મારું નામ છે. હું ગામ જરિયાવાડા રહેવાસી છે. મારે ને છોકરાને કોઈ નિસ્બત છે ને, આજ 5 વર્ષથી અમને તો હેરાન કર્યા છે એ લોકોએ. એને મારે કોઈ સંબંધ નહીં. અમારા એ લોકોએ કેસ કર્યા એટલે અમારા ઘરના બધીને અમને જેલમાં પૂરી દીધા હતા એ લોકોએ. એટલે અમારે એને ને અમારે કોઈ સંબંધ જ નથી મારા છોકરા હારે. તો મારો છોકરો છે ને એને મારે કોઈ સંબંધ જ છે નહીં. કેસ કરેલા એ લોકોએ જ કરેલા હતા છોકરીના માવતર હવે. એ છોકરી બરીને મરી ગઈ, એમાં અમને ખોટા ખોટા હેરાન કરીને મારી ઘરવાળીને મને છોકરીને મને ત્રણેયને જેલમાં પૂરેલા છે.
હું જ્યાં ત્યાં ગાડી હાંકું બીજાની, ને મારા ને મારા બાપને વિરોધ છે. 5-6 વર્ષ થઈ ગયા. પછી મારા નામની ફરિયાદ છે બળાત્કારની. હું એમાં કંઈ છે નહીં. છોકરીને કે હું ક્યાંય લઈને ગયો નથી, બરોબર? એ છતાંય મારે તો હવે ગામમાં જવાની મનાઈ, મને બીક લાગે છે.
બંનેના આધારે જોતા હાલ તો કોઈ આગળનો અનબનાવનો વાંધો અને ફરિયાદીની પુત્રીની ભાગવા સાથે કોઈ સંબંધ નથી, કેમ કે જેની સામે ફરિયાદ થઈ છે તે એક ટ્રક ડ્રાઈવર છે અને એવું જણાવે છે કે હું આ છોકરી સાથે ભાગ્યો નથી અને તેની સાથે કંઈ લેવા દેવા નથી. ત્યારે આ બાબતે આગળ શું નિર્ણય આવે છે તે જોવું રહ્યું. Jagdish Yadav, GTV news, Junagadh.